વધુ સમાચાર દ્વારકાથી મળી રહ્યા છે. દ્વારકામાં VTV ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી રહી છે. સૂરજકરાડી, માફ કરજો, સૂરજકરાડી ગામે રસ્તા વચ્ચેથી વીજપોલ હટાવવાની કામગીરી શરૂ કરી અને તંત્રએ હાઈવે વચ્ચે વીજપોલ હોવા છતાં કરી હતી રોડની કામગીરી. 2 દિવસ અગાઉ રસ્તા વચ્ચે વીજપોલનો અહેવાલ વીટીવીએ પ્રસ્તુત કર્યો હતો અને અહેવાલ બાદ જાગ્યું આખું તંત્ર. તો વીટીવીના અહેવાલની અત્યારે અસર જોવા મળી રહી છે. રસ્તા પરથી વીજપોલ હટાવવાની કામગીરી જોવા મળી રહી છે. VTV ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી રહી છે. તંત્રએ હાઈવે વચ્ચે વીજપોલ હોવા છતાં કરી હતી રોડની કામગીરી. 2 દિવસ અગાઉ રસ્તા વચ્ચે વીજપોલનો અહેવાલ વીટીવીએ પ્રસ્તુત કર્યો હતો, જે બાદ અહેવાલ બાદ આ જે પ્રશાસન છે, જે તંત્ર છે તે જાગ્યું છે અને આ કામગીરી કરવામાં આવી રહી છે. સૂરજકરાડી ગામે રસ્તા વચ્ચેથી વીજપોલ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. તંત્રએ હાઈવે વચ્ચે વીજપોલ વચ્ચોવચ્ચ રોડની વચ્ચે જ વીજપોલ ઊભો કર્યો હતો, જે બાદ વીટીવી ન્યૂઝે આ અહેવાલ પ્રસારિત કર્યો અને અહેવાલ પ્રસારિત કર્યા બાદ આની ઇમ્પેક્ટ જોવા મળી અને ત્યાંથી વીજપોલ હટાવવાની કામગીરી શરૂ થઈ છે. 2 દિવસ અગાઉ રસ્તા વચ્ચે વીજપોલનો અહેવાલ વીટીવીએ પ્રસ્તુત કર્યો હતો. અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને વીજપોલ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. તો જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે VTV ન્યૂઝે જે 2 દિવસ પહેલા અહેવાલ બતાવ્યો હતો, પ્રસ્તુત કર્યો હતો, તેની અત્યારે અસર જોવા મળી રહી છે અને સૂરજકરાડી ગામે રસ્તા વચ્ચેથી વીજપોલ હટાવવાની કામગીરી શરૂ થઈ. વધુ વિગતો સાથે અમારી સાથે સંવાદદાતા અશોક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અશોક, VTV ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી રહી છે, તંત્રએ કામગીરી પણ કરી છે, શું વધુ વિગતો?
જી, એની વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા જે VTV news દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવેલો હતો કે ઓખા બેટ દ્વારકા જે હાઈવે રોડ છે ત્યાં સૂરજકરાડી ગામે તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કરેલું હતું. વીજ પોલ ઉભા હોવા છતાં હાઈવે રોડની કામગીરી કરી હતી, જેનો સમગ્ર અહેવાલ વીટીવી પરથી પ્રસારિત કરવા બાદ આજે તંત્ર સફાળું જાગ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાઈવે પરના જે વીજ પોલ છે તેને તાત્કાલિક ધોરણે પીજીવીસીએલના કારીગરો દ્વારા મશીન લગાડી અને વીજ પોલ પરના તારો દૂર કરવામાં આવી રહ્યા છે અને હમણાં થોડી જ વારમાં એ જે તમામ વીજ પોલ છે તેને પણ હાઈવે રોડ પરથી હટાવી લેવામાં આવશે. જી વિનય.
જી અશોક, આભાર સમગ્ર માહિતી બદલ. તો બે જે સ્ક્રીન ઉપર આપ બે વિન્ડોમાં દ્રશ્યો જોઈ શકો છો. એક વિન્ડોમાં જ્યારે પહેલાનું જે બતાવી રહ્યા છે અમે અહીંયા કે પહેલા વીજપોલ જે છે તે રસ્તાની વચ્ચોવચ્ચ હતો અને બીજા વિન્ડોમાં આપ જોઈ શકો છો કે અહેવાલ બાદ જે તંત્ર જાગ્યું છે અને જે કામગીરી કરવામાં આવી રહી છે તેના દ્રશ્યો જોઈ શકો છો. તો 2 દિવસ પહેલા જે અહેવાલ પ્રસારિત કર્યો હતો તેની અસર હાલ જોવા મળી રહી છે.
દ્વારકામાં VTV ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી રહી છે. સૂરજકરાડી ગામના દ્રશ્યો છે, જ્યાં રસ્તા વચ્ચેથી વીજ પોલ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તંત્રએ હાઈવે વચ્ચે વીજ પોલ હોવા છતાં કરોડો આ રોડની કામગીરી કરી હતી. 2 દિવસ અગાઉ રસ્તા વચ્ચે વીજ પોલનો અહેવાલ વીટીવીએ પ્રસારિત કર્યો હતો. અહેવાલ બાદ આખું તંત્ર જે છે તે જાગ્યું છે.